તો ગાઈસ, પ્રિન્સે મોટી દઈ લૂમ સળગાવવાનું ચાલુ કરી છે હવે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો બધાને હેપી ન્યુ યર, સાલ મુબારક નવા વર્ષના, રામ રામ, જય શ્રી કૃષ્ણ. ગાઈસ, ફાઇનલી નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયો છું. તો આજના બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. અમે ન્યૂ યરમાં ખૂબ જ એન્જોય કરવાના છીએ ફેમિલી સાથે. તો ગાઈસ, જ્યોતિર ફાઇનલી એ પણ નવા કપડાં પહેરીને રેડી થઈ ગયો છે. ચલો બેટા, યુટ્યુબ ફેમિલીને કહી દો હેપી ન્યુ યર.
Happy New Year.
જોરથી બોલો.
જોરથી થઈ ગયું.
Happy new year.
Happy New Year.
ચલો, જ્યોતિરે પણ વિશ કરી દીધી બધાને. મજા આવશે ને આજે તો? ચશ્મા વસમા લગાવીને જોવો ગાઈસ, કેવો એકદમ કમ્પ્લીટ રેડી. ગાઈસ, પપ્પાના નવા વર્ષના આશીર્વાદ લઈ લઈએ. બાર મહિના એક જ વાર આશીર્વાદ લઉં છું, બાકી પગે કોઈ દિવસ આમ તો લાગતો નહીં.
કાયમ પગે લાગવાનું હોય, કાયમ લાગવું પડે ખરેખર તો પગે.
આશીર્વાદ આલો.
કલ્યાણ ભવતુ, કલ્યાણ.
લાગો, ચાલો દાદા પગે.
એ તો લાગે, એ તો કાયમ લાગે.
જ્યોતિરે આશીર્વાદ લીધા દાદાના.
જ્યોતિ નહીં.
અરે પ્રિન્સ ભૂલી ગયો. હમણાંથી તું ઉજ્જૈન જતો રહ્યો ને એટલે જ્યોતિરથ મોઢે આવી જાય.
પપ્પા તો પગે લાગ.
મમ્મીના લઈ લે આશીર્વાદ.
પપ્પા પપ્પા લાગ, હું તો જ નાઈ નહીં બેટા.
સો વર્ષના થાવ.
પૈસા.
પૈસા આપ્યા તો ખરા, આટલા તો વાપરે દિવાળી. હા, સારું, ફોડો જાઓ. સીટુ, તું રેડી થઈ જાય ને નહીં?
કમ્પ્લીટ છે ને?
મારા જે પેલું વાસણ ઘસવા છે, એ પોતું કરવું છે.
એ હા. તો ગાઈસ, ફાઇનલી મારા અંગત મિત્ર છે એક, મારો જીગરજાન મારા મિત્ર છે, એમને મળવા માટે જઉં છું. સંબંધો ઓછા રાખું છું પણ ખૂબ જ સારા રાખું છું. એટલે અંગત મિત્રને સાડા દસે એમની ઓફિસે આવવાના હતા, તો અગિયાર વાગી ગયા છે. તે એમને મળતા હું ને એમના આશીર્વાદ લેતા હું. શું કે?
White white.
White white શું કરસ પ્રિન્સભાઈ? હા જ્યોતિર, હળગાવે છે. એ ભાઈ જપને તું આ બધું શું ફટાકડા નહીં તાર જોડે તો આ બધું કરું છું.
Time pass.
Time pass વાળી. My happy new year.
Happy New Year, uncle.
તો ગાઈસ, કાલનો ઉજાગરો હતો, રાત્રે અઢી વાગે સૂતા હતા, તો અત્યારે બપોરે ફૂલ આરામ લઈ લીધો. અઢી ત્રણ કલાક સૂઈ ગયા હતા. ઉઠી ગયા છે પ્રિન્સ બાબા. ચાર વાગ્યાની ચા પાંચ વાગે પીવો છે. દાદાએ બનાવી આપી ચા તો. કેવી બનાવી દાદાએ? હા,
હારી બનાવી છે.
તો બરોબર. તો ગાઈસ, જ્યોતુન આજ પાછો તાવ આવી ગયો છે. પોતા મૂકીએ છીએ. કાલે એન્ટીબાયોટિક પીવડાઈ નથી નહીં સીટું? નથી પીવડાઈ?
કાલ પણ નતું.
કાલ નથી એન્ટીબાયોટિક પીવડાઈ. કાલ તાવ માપનો હતો એટલે આ થોડો વધ્યો, એટલે આજે એન્ટીબાયોટિક આપી દવા.
વાગી જાય આંખમાં.
રબડ વાગશે બેટા. તાવ આવ્યો છે કે નહીં આવ્યો? નહીં આવ્યો? એને તો તાવની અસર થતી જ નહીં.
તાવના તો પડતો જ નહીં.
એકસો બે ડિગ્રી હોય કે એકસો પાંચ ડિગ્રી હોય તો બી ગાંઠતો નહીં, એટલે સાચવવું પડે છે બહુ. રમતો જ હોય તાવ આવે ને એટલે એટલે આપણને ખબર ના પડે કેટલો તાવ આવે કેટલો નહીં.
ચીપુ પડી હો બાપરે.
હમ ઠંડુ લાગે ઠંડુ? અરે તો પહેર્યા હતા તે બેટા નવા કપડાં સવારે પહેર્યા નતા તે શર્ટ ને જીન્સ, હવે બીજા પહેરવા છે?
કયા? આપણને બોટલ ગ્રીન, બોટલ ગ્રીન.
કયો કલર? ઓ બોટલ ગ્રીન કલર કહેવાય. જબરી ખબર પડે છે ભાઈ તને. અમે તો આને લીલો કલર કહીએ. કયો કહીએ?
લીલો.
અને તું કયો કહું છું?
હું હું ગ્રીન, હું બોટલ ગ્રીન કહું.
હા હા, બોટલ ગ્રીન કહેવાય, સાચી વાત છે તારી. આ પહેરવા છે? હા, બે બે જોડી બગાડીશ. હા
જે જે પહેરવું એ પહેરું,
સારું પહેરો. હા બાપજી,
પણ પહેરાવ તો ખરી.
હા પૂરી બાપુ. તો ગાઈસ, જ્યોતિરે વિન્ટર કોટ સેટ પહેરી લીધો છે. આ બાજ આય તો.
હમ હમ.
હાય હાય હાય, કેવો લાગ્યો?
બરાબર.
આમ ઊભો થા તો વ્યવસ્થિત મને ખબર પડે.
જુનાગઢ સોમનાથ બરોબર છે, બરોબર છે.
ઊભો થા, ઊભો ઊભો થઈ જા. હા મસ્ત લાગે બેટા, થઈ ગયો કમ્પ્લીટ.
આ તાલુકો ખોડલધામ.
ગુડ, સરસ.
હં
ગાઈસ, જ્યોતિરનું કેવું એવું છે, તમે ફોન મંતરવાનો મૂકી દો અને મને ક્રિકેટ રમાડો. એટલે અમારો બીજો ક્રિકેટર ઘરમાં તૈયાર થઈ ગયો છે. નાખો? ઓકે ચલો.
અલે
બોલ બોલ તો જો પહેલા પણ. હાય હાય હાય, વે ગુડ શોટ,
કપડો હોય તો કાગળ હોય.
હા જોરદાર. રિવર્સ સ્લીપ, રિવર્સ સ્લીપ નહીં, સ્વીપ શોટ બેટા. જો હું ભૂલી ગયો, સ્વીપ શોટ કહેવાય એને. ત્યાં હમણાં બેહીન માર્યો ને એને કયો કહેવાય?
સ્લાઈડર આનું ના કર્યું, આ હળગાવ્યું છે ને?
કર દે ને તું, હું એને રમાડું છું.
આજ બહુ મોટા મોટા મચ્છર આયા. મને તો કેટલા થાય.
હા બધા સ્વીપ શોટ નહીં મારવાના, ડ્રાય મારવાની. ડ્રાય શીખવાડી ને મેં તને સવારે.
આ સાદી રોટલી ખાય, પછી
ગુડ, નાઇસ શોટ. અરે વેરી ગુડ. લાવો ચલો બોલ આપો હવે.
આ બેટ મસ્ત છે, આ બેટ મસ્ત છે
હા મસ્ત છે ને.
અને અને લાકડાનું છે.
હમ કયો પ્લેયર છું તું?
Free fire.
એ નહીં, કયો પ્લેયર છું તું?
ધોની.
ધોની? ઓકે, ચલો ધોની રમો. અરે શોટ, જો ખખડ્યું બધું ખૂણામાં કંઈક. ધીમે માર. ડિનર રેડી, ટોઠા, રોટલી અને ભાખરી જમી લઈએ. તો શું થયું ભાઈ? ઓ મીંદડા,
અલા જતો રહ્યો તમારે.
નાખ્યું ખાવાનું સ્વીટું?
આ લઈને આવી.
નાખો હેડો તાર. જો નાઈ ગયો.
પછી
એ કિધર ભાગ રહા હે? લે મીનુ, એ ભૂરા, અહીંયા આવતો લે.
પેલા શૂઝ ક્યાં ગયા? વ્હાઈટ કલરના મમ્માએ આપે તો એ
એ અંદર.
એ ભૂરા, નાખ્યું ખાવાનું સીટવાન?
નહીં પહેરવો એ? હા હા ખાધું. આ આને કાઢ્યો જ્યોતિ રે, તે જતો રહ્યો.
જ્યોતિર કેમ બગાડ્યો તે?
આટલું આટલું અધૂરું રાખ્યું.
હા હા, શું આવે છે પાછું?
જે ખાવું હોય ખાય.
જા ખાવા ખાય.
હા, સ્કાય બોમ્બ પેલા લાવવાના હતા.
ઉભો રે.
ના ના, આ તો પેલા શોર્ટ છે, આ હતા ના ફોડે પ્રિન્સ.
અરે તમે બધામાં ના પાડો છો.
પેલા થ્રીડી ક્યાં છે?
પેલા કહેતો તો લ્યા.
થ્રી સાઉન્ડ
એ નહીં ફોડવાય.
સારું એમ ને ભાઈ, હળગ્યું કે નહીં લ્યા? ધુમાડા તો નીકળે.
પ્રિન્સ મારા મારી વિડીયો નહીં આવતો. જો તું આ બધે. અલે એ.
એટલે આડું ચમ જાય છે લીમડામાં? ફૂટવા દેવા જેમ ફૂટે એમ. જા પગમાં પગથી એમ સીધું કરી દે. પ્રિન્સ સ્કાય બોમ્બ ફોડશે હવે. હળગાય. વાવ, પ્રિન્સ બાબા હવે રોકેટ લઈને આવ્યા છે. રોકેટ હવે સળગાઈએ.
એ એટલે ગાંડિયા રોકેટ કહેવાય આના.
આવું થાય.
જો તું આ અહીં હરગાવાતા હશે, જ્યાં મૂકે જા, તારા કામની વસ્તુ નહીં. જા જા જા, આમ કઈ નામ વારી સાની વાન મૂક દે જા.
આમ કરો ને આમ હળગાવાનું.
ગાંડિયા કહેવાય, એમને એમ નામ નહીં પાડ્યું કઈડા હોય ગાંડિયા રોકેટ. ગમે ત્યાં ઘૂસી જાય આ તો.
બહુ બધા આપે છે ને અંદર.
ઓહો, મૂકી દે તો પછી આપણે જાલિયા જવું ને એટલે હળગાવજે. હા ને, તાર મામાને બધા હશે ને એટલે. હવે વારો આવ્યો છે પાંચસો પંચાવનનો. ફોડો હેડો પાંચસો પંચાવન. અમે નાના હતા ને તાર નવસો નવ્વાણું આવતા હતા. હવે અત્યારે ખબર નહીં આવે છે કે નહીં આવતા. પ્રિન્સુ આવે છે તો આવતી વખતે એ લાવીએ નવસો નવ્વાણું.
આવી છે. લે લે.
એ ના ફોડે, અંદર નાખીને ફોડ. એમાંય કાઢ કાઢ નાખું તો અવાજ જ ના આવે હારો બોમનો બેટા. તો ગાઈસ, આઈસ્ક્રીમ ખાવા માટે ઓકોમાં આવ્યો તો ઘરે તો લઈ જવાનું નથી, છોકરાઓને તાવ આવે છે એટલે આઈસ્ક્રીમની મજા લઈએ. હમણાંથી ખબર નહીં આઈસ્ક્રીમ ખાવાની બહુ ઈચ્છા થઈ જાય. જો ગાઈસ, બોપલની બજારમાં ફરવા નીકળ્યો તો આ જૈન દેરાસર છે, મસ્ત શણગાર્યું છે જો લાઇટોથી. ચાર કિલોમીટર તો આઈસ્ક્રીમ ખાવા ગયો હતો. ઘણા ઓકોના સ્ટોર હતા રસ્તામાં, પણ રોજ એક આંટો રિંગ રોડ ત્રણ ચાર કિલોમીટરનો મારી આવવાનો જ, એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય આપણું. બધી દુકાનો જોતા જોતા જવાનું, પાછું આવવાનું. જો આ છે અમારું બોપલ સિટી હોસ્પિટલ છે, એના પર લાઇટો અને રેસ્ટોરન્ટ છે, પ્રિન્સ રેસ્ટોરન્ટ. એટલે આપણને તો ફ્રીમાં આપી દે જમવાનું. હા જતા રહો ભાઈ, હોર્ન ક્યાં મારવાની જરૂર છે, આટલી બધી જગ્યા તો છે નહીં. તો ગાઈસ, ફટાકડા ફોડવાની મજા આવી ગઈ. પ્રિન્સના જે વધ્યા હતા બધા ફટાકડા પ્રિન્સે ફોડી દીધા અને આ બેગ રેડી કરી દીધી છે. તો જવાનું છે રાજસ્થાન, કારણ કે સાતસો વર્ષ પહેલાં અમારા વડવાઓ જ્યાંથી આવ્યા હતા ત્યાં દર્શન કરવાનો ફેમિલી બધા સાથે પ્લાન હતો, પણ વચમાં કેન્સલ થયો હતો, કેમ કે મારે બિહાર જવાનું થયું હતું. પણ બિહાર જવાનું થોડું લેટ થયું છે, છવ્વીસ સત્યાવીસ તારીખે. તો પપ્પા કે ચલ જોડે, તો જતા આવીએ ત્યાં આગળ દર્શન કરતા આવીએ. તો ગાઈસ, રાતના અગિયારને ત્રીસ થઈ ગયા છે, બેગ પેક કરી દીધી. હવે રાજસ્થાન જવા માટે ઊંઘ આવે છે, કારણ કે વહેલું ઉઠવાનું છે, લગભગ ચાર કે પાંચ વાગે નીકળી જવાનું છે. તો ત્રણ એક કલાકની, ત્રણ ચાર કલાકની ઊંઘ લઈ લઈએ, સૂઈ જઈએ અને વ્લોગમાં બને રહેજો. રાજસ્થાનવાળો વ્લોગ બને એટલો આમ સરસ ઉતારવાનો ટ્રાય કરીશ. પછી ત્યાં થોડું કામ બી છે, પછી જે થાય ખરું. અને આજનો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. ટાટા બાય, જય માતાજી.